જ્યારે ભગવાન શિવ અમારી ભક્તિથી પ્રસન્ન થઈને અમારા ઘરમાં વાસ કરવા લાગે છે, ત્યારે ભક્તોને કેટલાક ખાસ સંકેતો મળે છે. મિત્રો, જો તમને દરરોજ સવારે આ ખાસ સંકેતો મળતા હોય તો સમજી લો કે તમારા ઘરમાં ભગવાન શિવનો વાસ થઈ ગયો છે. આજે અમે આ જ ખાસ સંકેતો વિશે વાત કરીશું. તે પહેલાં જાણીશું કે ઓમ નમઃ શિવાય મંત્રના જાપ વિશે. પ્યારા શિવ ભક્તો, ભગવાન શિવના મહામંત્ર ઓમ નમઃ શિવાયના જાપથી જીવનના બધા કષ્ટો મીટી જાય છે. આ મંત્ર એટલો સરળ અને શક્તિશાળી છે કે તેને ક્યાંય પણ, કોઈ પણ સમયે કરી શકાય છે. પણ શું તમે જાણો છો કે જો કોઈ વ્યક્તિ બેડ પર સૂતા સૂતા આ મંત્રનો જાપ કરે તો તેના જીવનમાં કેવા પરિવર્તન આવે છે? મિત્રો, આજે અમે તમને એક પ્રેરણાદાયી કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેમાં ભગવાન શિવે માતા પાર્વતીને આ રહસ્ય જણાવ્યું હતું કે સૂતા સમયે ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી જીવનમાં કયા કયા બદલાવ આવે છે. મિત્રો, જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં જરૂર લખો હર હર મહાદેવ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. હે ભગવાન શિવ, જે પણ ભક્ત આ વિડીયોને લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેનું જીવન ખુશીઓથી ભરી દેજો. ચાલો મિત્રો, શરૂ કરીએ તે પવિત્ર કથાની, જેમાં છુપાયેલા છે ગહન રહસ્યો. તે પહેલાં તમામ શિવ ભક્તોને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, જેથી તમને પૂર્ણ જ્ઞાન મળી શકે, કારણ કે અધૂરું જ્ઞાન વિષ સમાન હોય છે. વાત તે સમયની છે જ્યારે કૈલાસ પર્વત ચાંદનીમાં નહાયેલો હતો. હિમાલયની ટોચો શાંત હતી અને ઠંડી હવાઓ ભગવાન શિવની જટાઓમાં રમતી હતી. ભગવાન શિવ ધ્યાનમાં લીન હતા અને માતા પાર્વતી તેમની નજીક બેઠા હતા. પણ આજે માતાનું મન કંઈક અશાંત હતું. તેમના ચહેરા પર ગહન ચિંતાની રેખાઓ હતી. શિવે પોતાની ત્રીજી આંખ ખોલી અને મુસ્કુરાતા કહ્યું, હે દેવી, શું વિચારી રહ્યા છો? તમારું મન આજે ચંચળ કેમ છે? માતા પાર્વતીએ હાથ જોડ્યા અને વિનમ્ર સ્વરમાં કહ્યું, હે નાથ, એક પ્રશ્ન મારા મનને વારંવાર કુરેદી રહ્યો છે. ઘણા દિવસથી આ સવાલ મને પરેશાન કરી રહ્યો છે. જો તમારી આજ્ઞા હોય તો પૂછું? મહાદેવે શાંત સ્વરમાં કહ્યું, નિઃસંકોચ પૂછો પાર્વતી, તમારો દરેક સવાલ મારા માટે મહત્વનો છે. પાર્વતી બોલ્યા, નાથ, આ તો બધા જાણે છે કે જે મનુષ્ય વિધિવત પૂજા કરીને જાગતા અવસ્થામાં શુદ્ધ મનથી ઓમ નમઃ શિવાયનો જાપ કરે તેને તમારો આશીર્વાદ મળે છે. પણ જો કોઈ થાકેલો વ્યક્તિ રાત્રે બેડ પર સૂતા સૂતા બિના કોઈ વિધિ, બિના સ્નાન કર્યા, ફક્ત મનમાં જ આ મંત્ર જપે, તો શું તેની ભક્તિ પણ તમારા હૃદય સુધી પહોંચે છે? શિવ મુસ્કુરાયા અને બોલ્યા, દેવી, તમે ખૂબ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. તેનો જવાબ હું તમને એક કથા દ્વારા આપીશ. ધ્યાનથી સાંભળો, કારણ કે આ કથામાં ન માત્ર તમારા સવાલનો જવાબ છુપાયેલો છે,
પણ એ પણ જણાવવામાં આવશે કે સૂતા સમયે ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી શું બદલાવ આવે છે.
ઘણા વર્ષો પહેલા હિમાલયના તળેટીમાં નીલકુંડ નામનું એક નાનું ગામ હતું. આ ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ હતું રઘુ. રઘુની ઉંમર ઘણી થઈ ગઈ હતી, શરીર દુર્બળ હતું, ના કોઈ પરિવાર હતો, ના સહારો. ગરીબી અને બીમારીએ તેને સંપૂર્ણ તોડી નાખ્યો હતો. તેની પાસે ના સારું ભોજન હતું, ના સુંદર નિવાસ. એક તૂટેલી ફૂટેલી કુટિયામાં તે જીવન વિતાવી રહ્યો હતો. પણ રઘુની પાસે એક અનમોલ સંપત્તિ હતી, તેની શિવભક્તિ. રઘુને બાળપણથી જ ભગવાન શિવ પર અટલ વિશ્વાસ હતો. તેની માતાએ તેને શિવની કથાઓ સંભળાવી હતી. તેણે તેને શીખવ્યું હતું કે જ્યારે જીવનમાં સંકટ આવે તો ફક્ત ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. રઘુએ આ મંત્રને પોતાના જીવનનો આધાર બનાવી લીધો હતો. હવે જ્યારે તે વૃદ્ધ થઈ ગયો હતો અને મંદિર સુધી જવાની શક્તિ પણ નહોતી રહી, ત્યારે પણ તે દરેક રાત્રે પોતાના તૂટેલા બેડ પર સૂતો, આંખો બંધ કરતો અને મનમાં જ ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કરી દેતો. તે ના સ્નાન કરતો, ના પૂજાની કોઈ વિધિ અપનાવતો. ફક્ત પોતાના થાકેલા મન અને કમજોર શરીરથી શિવને સ્મરણ કરતો. ગામવાળા તેનો ઉપહાસ ઉડાવતા, કહેતા, રઘુ, આ કેવી ભક્તિ છે? લેટે મંત્ર જપે છે, ના મંદિર જાય છે, ના પૂજા કરે છે. શું ભગવાન આવી ભક્તિથી પ્રસન્ન થશે? રઘુ શાંત સ્વરમાં કહેતો, હું વૃદ્ધ થઈ ગયો છું. મારી પાસે ના શક્તિ છે, ના સમય, પણ મારું મન શિવના ચરણોમાં સમર્પિત છે. શાયદ મારી આ જ ભક્તિ મારા પ્રભુ સુધી પહોંચી જાય. સમય વીતતો ગયો. રઘુની ભક્તિ દિવસે દિવસે ગહેરી થતી ગઈ. બાહ્ય જીવનમાં કોઈ બદલાવ નહોતો. ગરીબી, એકલતા, કમજોરી, પણ તેના અંતરમાં એક દિવ્ય શાંતિ જન્મી ચૂકી હતી. જ્યારે તે રાત્રે ઓમ નમઃ શિવાયનો જાપ કરતો તો તેને લાગતો કોઈ તેની પુકાર સાંભળી રહ્યું છે. પછી આવી પૂર્ણિમાની રાત. ચાંદની રઘુની કુટિયામાં ઝાંખી રહી હતી. રઘુએ હંમેશાની જેમ જાપ શરૂ કર્યો. મંત્રની લયમાં ડૂબેલો તે વ્યક્તિ અચાનક એક સુગંધથી ચોંકી ગયો. ચંદન અને પુષ્પોની મહેક આવી. તેણે આંખો ખોલી. સામે સ્વયં ભગવાન શિવ ઊભા હતા. તેમનું મસ્તક ચંદ્રમાથી સુશોભિત હતું. ગંગા તેમની જટાઓમાંથી વહી રહી હતી. રઘુ કાંપતા સ્વરમાં બોલ્યો, હે પ્રભુ, શું આ સ્વપ્ન છે? શિવ બોલ્યા, રઘુ, આ સ્વપ્ન નથી. તે મને શરીરથી નહીં, પણ મન અને આત્માથી પોકાર્યો છે. તારો દરેક જાપ મારી પાસે પહોંચ્યો છે. હવે તારા બધા પાપ કપાઈ ગયા છે. તને મોક્ષની પ્રાપ્તિ થશે. શિવે ત્રિશૂલ ઉઠાવ્યું. આકાશમાં ગર્જના થઈ અને તે જ ક્ષણે રઘુની આત્મા પરમ જ્યોતિમાં વિલીન થઈ ગઈ. માતા પાર્વતીની આંખો નમ હતી. તેમણે કહ્યું, નાથ, હવે હું સમજી ગઈ કે સાચી ભક્તિ કોઈ વિધિ પર આધારિત નથી, પણ મનની શુદ્ધતા પર આધારિત હોય છે. શિવ બોલ્યા, દેવી, સૂતા સમયે ઓમ નમઃ શિવાયના જાપના અનેક લાભ છે.
મનની શાંતિ અને તણાવ મુક્તિ. દિવસભરની ચિંતા અને તણાવ આ જાપથી મીટી જાય છે. ઊંઘ ગહેરી અને સુખદ આવે છે. નકારાત્મક ઉર્જાથી સુરક્ષા. રાત્રે નકારાત્મક શક્તિઓ સક્રિય થાય છે. આ મંત્ર સુરક્ષા કવચની જેમ કામ કરે છે.
આધ્યાત્મિક ઉન્નતિ. આ મંત્ર આત્માને શિવની નજીક લઈ જાય છે અને જીવનનો ઉદ્દેશ્ય સ્પષ્ટ કરે છે. પાપોનો નાશ. જેમ રઘુના પાપ કપાયા, તેમ આ મંત્ર તમારા પાપોને હરે છે. આરોગ્ય લાભ. તણાવ ઘટે છે, બ્લડ પ્રેશર નિયંત્રિત થાય છે અને ગહેરી ઊંઘથી શરીર ઉર્જાવાન રહે છે. સપનામાં દિવ્ય અનુભવ. શિવના દર્શન કે આધ્યાત્મિક સંકેત મળી શકે છે. ભાગ્યનો ઉદય. અટકેલા કાર્ય પૂર્ણ થાય છે, ભાગ્ય સાથ આપે છે. શિવ બોલ્યા, આ મંત્ર દરેક વ્યક્તિને લાભ આપે છે જે તેને સાચા મનથી જપે છે, ભલે તે કોઈ પણ અવસ્થામાં હોય. પાર્વતીએ સિર નમાવ્યું અને બોલ્યા, નાથ, હવે હું જાણી ગઈ, ભક્તિમાં કોઈ બંધન નથી હોતું. આ હતી રઘુની કથા અને Om Namah શિવાય મંત્રની મહિમા. જો તમારી પાસે સમય નથી, સાધન નથી કે શક્તિ નથી, તો પણ ચિંતા ન કરો. દરેક રાત્રે સૂતા પહેલા આ મંત્રનો જાપ કરો. 5 વખત, 10 વખત, 17 વખત કે જ્યાં સુધી ઊંઘ ન આવે ત્યાં સુધી. આ મંત્ર તમારું જીવન બદલી શકે છે. મિત્રો, હવે જાણીશું કે જ્યારે ભગવાન શિવ અમારી ભક્તિથી પ્રસન્ન થઈને અમારા ઘરમાં વાસ કરવા લાગે છે, ત્યારે ભક્તોને કેટલા ખાસ સંકેતો મળે છે. મિત્રો, જો તમને દરરોજ સવારે આ ખાસ સંકેતો મળતા હોય તો સમજી લો કે તમારા ઘરમાં ભગવાન શિવનો વાસ થઈ ગયો છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે લોકો પૂજા પાઠ, વ્રત, ભોગ વગેરે અર્પણ કરે છે. સવાર સાંજ ભગવાન શિવની પૂજા કરવી, તેમના મંત્રનો જાપ કરવો, આ બધા અનુષ્ઠાનો ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે જ કરવામાં આવે છે, જેથી અમને જલ્દીથી જલ્દી શિવ કૃપા મળી રહે. પણ શું તમે જાણો છો કે ભગવાન શિવ અમને આ વાતનો પણ સંકેત આપે છે કે તેઓ અમારી સાથે છે? જ્યારે તમે પૂરી શ્રદ્ધાથી પૂજાપાઠ કરો છો, ત્યારે ભગવાન શિવનો વાસ તમારા ઘરમાં નિશ્ચિત રૂપે થાય છે, ભલે તે સીધા રૂપમાં હોય કે અપ્રત્યક્ષ રૂપમાં. કેટલીક વખત તમે ભગવાન શિવની ઉપસ્થિતિનો અનુભવ કરો છો અને કેટલીક વખત તમે તેમની શક્તિને પોતાના ઘરમાં અનુભવો છો. જો કે કેટલીક વખત એવું પણ થાય છે કે ભગવાનની શક્તિઓ તમારા ઘરમાં વાસ કરવા લાગે છે, પણ તમારી કેટલીક ભૂલોને કારણે તેઓ તમારા ઘરમાંથી પાછા ફરી જાય છે. ઉદાહરણ તરીકે, અનિયમિત રીતે પૂજાપાઠ કરવો કે ક્યારેક પૂજાપાઠ જ ન કરવો, આ બધું તમારા કર્મોના કારણે થાય છે.
જે ઈશ્વરને અને તેમની શક્તિઓને નારાજ કરી દે છે. કેટલાક લોકો એવું વિચારે છે કે તેઓ રોજ ભગવાન શિવની સેવા કરે છે તો પણ તેમને ભગવાનની ઉપસ્થિતિનો અનુભવ કેમ નથી થતો? પણ આ અમારા કર્મ સિદ્ધાંતને કારણે થાય છે. તેથી ઈશ્વરની શક્તિઓને પ્રસન્ન રાખવા માટે અમારે પોતાના કર્મોમાં સુધારો કરવો પડે છે. પૂજા પાઠ કરતી વખતે અમે ઘણા ભોળા બની જઈએ છીએ અને પછી આખો દિવસ અમે કેવા કેવા કર્મો કરીએ છીએ તે તો અમને જ ખબર હોય છે. તો તેથી ભક્તિ માર્ગમાં અમારે પોતાના કર્મોને સાચા રાખવા પડે છે. અમારે એવા કોઈ કર્મ ન કરવા જોઈએ જેથી અમને શાપ મળે.
આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે ઓળખી શકાય કે ભગવાન શિવનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે. અમે તમને જણાવીશું કે કેવી રીતે ઓળખી શકાય કે ભગવાન શિવ અને તેમની શક્તિઓનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે. કેટલાક એવા સંકેતો જે તમને જણાવે છે કે તમારા પર ભગવાનની કૃપા છે. બ્રહ્મ મુહૂર્તમાં આવતા સપના. બ્રહ્મ મુહૂર્ત એ રાત્રિના અંત અને સવારની શરૂઆતનો સમય હોય છે. આ સમય અત્યંત પવિત્ર અને આધ્યાત્મિક રીતે અતિ શક્તિશાળી માનવામાં આવે છે. જો તમારી ઊંઘ રોજ બ્રહ્મ મુહૂર્તના સમયે ખુલી જાય છે, તો આ એક મહત્વનો સંકેત છે. જો તમને બ્રહ્મ મુહૂર્તમાં સપના આવે છે, ખાસ કરીને એવા સપના જેમાં તમે મંદિરોમાં પૂજા કરી રહ્યા હો, સ્વપ્નમાં તમે પોતાને મંત્ર જાપ કરતા જુઓ છો, તો આ સપના પણ એક દિવ્ય સંકેત હોય છે. આનો અર્થ એ થાય છે કે ભગવાન શિવ તમારા ઘરમાં પોતાની ઉપસ્થિતિ નોંધાવી રહ્યા છે. જો બ્રહ્મ મુહૂર્તના સમયે સ્વપ્નમાં તમને દેવી દેવતાઓના દર્શન થાય છે, તો આ એ વાતનો સંકેત છે કે ભગવાન શિવની શક્તિઓ તમારા ઘરમાં વિરાજમાન થઈ ગઈ છે. શંખની અવાજનું મહત્વ. ભક્તિ માર્ગમાં શંખનું એક ખાસ સ્થાન છે. શંખ આત્મજાગૃતિનો સંકેત આપે છે. જ્યારે સવાર સવારે તમારા ઘરની આસપાસના મંદિરોમાં શંખ વાગે છે અને જો તેમાં તમારી ઊંઘ શંખની અવાજથી ખુલી જાય, તો તેને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે જે મનુષ્યને સવારે ઉઠતા જ શંખની અવાજ સંભળાય છે, તો આનો સંકેત એ થાય છે કે મા લક્ષ્મીનો આગમન તમારા ઘરમાં થવાનો છે અથવા મા લક્ષ્મીનો આગમન તમારા ઘરમાં થયો છે. તમારા જીવનમાં સમૃદ્ધિ, યશ અને કીર્તિ પ્રવેશ કરવાની છે. સકારાત્મક અને નકારાત્મક શક્તિનો સંકેત. જ્યારે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય છે, ત્યારે તમને દુર્ગંધ અથવા શરીરમાં ભારેપણું અનુભવાય છે. પણ જ્યારે ઘરમાં દેવી દેવતાઓનો વાસ હોય છે,
જ્યારે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોય છે, ત્યારે તમને તમારા ઘરમાંથી એક મીઠી સુગંધ આવવા લાગે છે. ખાસ કરીને પૂજા કરતી વખતે અથવા ઘરના મંદિરમાં તમને આ મીઠી મીઠી અને મનમોહક સુગંધ આવવા લાગે છે. આ સુગંધ તમને પૂરેપૂરું આકર્ષિત કરી લે છે અને તમને અસીમ શાંતિ અનુભવ કરાવે છે. પૂજા કરતી વખતે આવતા જીવ અને યાચકનું મહત્વ. જેવી તમે પૂજા કરવા બેસો છો અને પૂજા કરતી વખતે તમારા ઘર પર કોઈ જીવ, જેમ કે કૂતરું, ગાય, બળદ કે કોઈ ભિક્ષુ આવી જાય છે, તો આ એક મહત્વનો સંકેત હોય છે. જો આ ઘટના દર ત્રીજા કે ચોથા દિવસે થતી હોય છે અને ખાસ કરીને પૂજાના સમયે જ તેઓ આવે છે, તો સમજી લો કે આ ઈશ્વરના આગમનનો સંકેત છે. ગાયને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને કૂતરાને ભૈરવ બાબાનું પ્રતીક. એ જ રીતે જો કોઈ જીવ આવે છે, તો તે પણ ઈશ્વરનું જ પ્રતિનિધિ હોય છે. ભગવાનને અમે જોઈ શકીએ એટલી અમારી સામર્થ્ય નથી, તેથી તેઓ અલગ અલગ રૂપમાં અમારી પાસે આવે છે. એવામાં જીવોનું સન્માન કરવું જોઈએ, તેમની સેવા કરવી જોઈએ. તમે તેમને ભોજન, પાણી આપીને સંતુષ્ટ કરો. એવું કરવાથી ભગવાન તમને પણ સંતુષ્ટ કરશે. અતિથિનું આગમન.
જો પૂજા દરમિયાન તમારા ઘરમાં કોઈ અતિથિ આવે છે, તો એવામાં ભગવાનની કૃપાનો સંકેત માનવામાં આવે છે. ખાસ કરીને જો અતિથિ તમારા માટે કોઈ ઉપહાર લઈને આવે છે, તો આ એ વાતનો સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકાર કરી લીધી છે. સ્વપ્નમાં મંદિર કે ભગવાનની મૂર્તિ જોવી. જો તમને રાત્રે એવા એવા સપના આવે છે જેમાં તમે મંદિર અને ભગવાનની મૂર્તિઓ, તેમની તસવીર જુઓ છો, તો આ એ વાતનો સંકેત છે કે તમારા પર ભગવાનની કૃપા બની છે. આ સપના દર્શાવે છે કે દિવ્ય શક્તિઓ તમારા જીવનમાં સારો પ્રભાવ પાડી રહી છે અને તમને સાચી દિશા બતાવી રહી છે. ભગવાનની કૃપાના સંકેતો. જે લોકો પર ભગવાનની કૃપા હોય છે, ભલે તેઓ ધનવાન હોય કે નિર્ધન, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. તેમની મહેનત ઓછી હોય કે વધુ, સફળતા હંમેશા તેમના પગ ચૂમે છે. આ સ્પષ્ટ રીતે ભગવાનની કૃપાનો સંકેત છે કે તેઓ તેમને દરેક પ્રકારની પરેશાનીઓ અને મુશ્કેલીઓથી બચાવી લેશે. ભગવાન જેમના પર પ્રસન્ન રહે છે,
તેઓ જીવનની દરેક પડકારને સરળતાથી પાર કરી લે છે અને તેઓ દરેક પરિસ્થિતિને સારી રીતે સંભાળી લે છે. ઉલ્લુ દેખાવાનો શુભ સંકેત. ઉલ્લુ પક્ષીને એક પવિત્ર અને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. તેને માતા લક્ષ્મીનું વાહન કહેવાય છે અને આ કારણે ઉલ્લુને જોવું અત્યંત શુભ માનવામાં આવે છે. જો તમને ક્યાંક અચાનક ઉલ્લુ દેખાય છે, તો આ એ વાતનો સંકેત માનવામાં આવે છે કે મા લક્ષ્મી ટૂંક સમયમાં તમારા ઘરમાં પધારવાની છે. આ શુભ સંકેત જીવનમાં સમૃદ્ધિ અને સૌભાગ્યના આગમનનું પ્રતીક છે. તેથી ઉલ્લુના દર્શન કરવા એ એક ખૂબ જ શુભ અને મંગલમય સંકેત માનવામાં આવે છે. દેવી દેવતાઓની દિવ્ય સુગંધ. જ્યારે પણ તમે સવાર સવારે સ્નાન કરીને તૈયાર થાઓ છો, ત્યારે તમને એક ખાસ પ્રકારની સુગંધનો અનુભવ થાય છે. આ સુગંધ કંઈક અલગ અને અનોખી હોય છે, જેને માત્ર તમે જ અનુભવો છો. ઘરના બીજા કોઈ સભ્યને આ અનુભવ નથી થતો. આ સુગંધ કોઈ ઇત્તર, અગરબત્તી કે કોઈ અન્ય સામાન્ય વસ્તુની નથી હોતી, પણ આ એક અજીબ મીઠી મહેક હોય છે જે સીધી તમારા મંદિર કે તમારા પૂજા સ્થાનથી આવે છે. જેમ જેમ તમે તમારા ઘરના મંદિર કે પૂજા સ્થાનની નજીક જાઓ છો, તો આ સુગંધ વધુ વધે છે. આ સુગંધ દેવી દેવતાઓની ઉપસ્થિતિનો સંકેત છે. આનો અર્થ એ થાય છે કે ભગવાને હવે તમારા ઘરમાં વાસ કરી લીધો છે. ખાનપાનમાં ફેરફાર. જ્યારે માતા લક્ષ્મી કોઈ ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે ત્યાંના લોકોનું ખાનપાન સકારાત્મક રીતે બદલાવા લાગે છે. આ એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં પવિત્રતાનો વાસ થઈ રહ્યો છે, જેથી જીવનમાં નવી ઊર્જા અને શાંતિનો સંચાર થાય છે. નીલકંઠ પક્ષીનું દેખાવ. જો તમને સતત 3 દિવસ સુધી ઘરમાંથી નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય છે, તો તેને મહાદેવની કૃપાનો સંકેત માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી કોઈ મોટી મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે. સફેદ ગાયનું વારંવાર દેખાવ. આ દેવી દેવતાઓની તમારા પર વિશેષ કૃપા હોવાનો સંકેત છે.
તો મિત્રો, આ હતા કેટલાક મુખ્ય સંકેતો જેનાથી તમે જાણી શકો છો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ગયો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને તમારા ભક્ત મિત્રોમાં પણ શેર કરજો. તમે બધાનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.